પારડીના પંચલાઈ સાંઈધામ ખાતે ગુરુ પૂર્ણિમા દિને આરતી, પાઠ, ભજન, મહાપ્રસાદમાં ભક્તો જોડાયા. હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા શિરડી જેવો માહોલ જોવા મળ્યો હોવાનું જણાવતા સતીશભાઈ. પારડીના પંચલાઈ ગામે આવેલ સાંઈબાબાના મંદિરે ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાંઈ તીર્થધામ ખાતે આજરોજ સવારે કાકડ આરતીમાં ભક્તો ઉમટી પડ્યા હતા, તેમજ સાંઈબાબાનો અભિષેકનો લાભ લીધો હતો. જે બાદ સાંઈ સ્તવન મંજરી પાઠ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ, સાંઈ સચરિત્ર પ્રસંગ સત્સંગ, ભજન કીર્તન અને બપોરે મહાઆરતી સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ સાંઈબાબાના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ અંગે સાંઈધામના સતીશભાઈએ જણાવ્યું હતું કે આજે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા શિરડી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ અહીં દર ગુરુવારે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તો લાભ લે છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સાંઈ પાલખી યાત્રા નીકળતા ભક્તો તેમજ ગ્રામજનો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન આદર્શ મિત્ર મંડળ પંચલાઈના ભક્તો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.
નથી, પણ મારા ભક્તો કેટલા ભાવથી મારા માટે લઈ આવે. આને બેહાડ્યા અને ભક્તિ આપી અને સારા કાર્યો એ કરાવી રહેલો છે, તો તમારું ને મારું સદભાગ્ય છે. માટે થાળ લઈ આવી, એનો પ્રેમ જોઈને હૃદય પીગળી ગયું, એટલા માટે આનો થાળ મને ખાવાનું મન થઈ ગયું. કાળાંતરે ત્યાં પણ મૃત્યુ પામીને હમણાં બ્રાહ્મણને ત્યાં જન્મ કે એ આપણને જન્મો જન્મ સુધી આપણને સાથે એ રાખે અને રાખે તો ખરો જ. એક વાર એનું ખૂબ સરસ રીતે સન્માન કરીએ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના અને માનું પણ અભિવાદન કરીએ.
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
જયંતિભાઈ.
જન્મ જન્મ કા સાથ હૈ.
આજે ગુરુ પૂર્ણિમા 2025 મહોત્સવ છે, તો પંચલાઈ સાંઈધામની અંદર ખૂબ વિશાળ ભક્તોની ઉપસ્થિતિમાં સવારે કાકડ આરતીમાં પણ આજે ખૂબ સરસ રીતે બધા ભક્તો આવેલા હતા. બાબાને અભિષેક પણ બધા ભક્તોએ ખૂબ કરાવ્યો અને આજે તમે અહીંયા જોઈ રહ્યા છો કે આનંદ હી આનંદ, સાંઈધામની અંદર હજારો ભક્તોના ટોળા ઉમટેલા છે ગામે ગામથી અને વિશેષ પ્રમાણમાં એક શિરડીમાં બધા હોય એવું બધાને ફિલિંગ્સ થયા કરે. અને આજે બાળકો, વયોવૃદ્ધ બધા જ બાળકો શિરડી નહીં જઈ શકે તો આજે અહીંયા નજારો તમે જોઈ, નજારો જોઈને પણ માણસોને આનંદ થાય. અને આજે ગુરુવાર છે, એક તો ગુરુ પૂર્ણિમા અને ગુરુવાર, અને સાંજે મોટી પાલખી નીકળવાની છે સાંઈધામની અંદર, ત્યાં પણ. અને સાંજે પણ હવે દર ગુરુવારે મહાપ્રસાદ ચાલે છે, પાલખી પછી મહાપ્રસાદ ચાલે છે. અહીંયા બધી જ સેવાકીય પ્રવૃત્તિઓ પણ બધા ભક્તો દ્વારા થાય છે અને સમયાંતરે સવાર અને સાંજ બંને ટાઈમ મહાપ્રસાદ પણ ચાલુ કરવાના છે. સમાજના લોકો, સંસારના લોકો સુખેથી રહે અને સુખેથી ભગવાનની ભક્તિ કરીને જીવનને વ્યવસ્થિત જીવે એવો આ સાંઈધામનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને જેમનો સાંઈધામનો મુખ્ય ઉદ્દેશ્ય કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ, તો વિશેષમાં બધા જ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના આપીને મારા વક્તવ્યને અહીંયા વિરામ આપું છું. બધાને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ.
મારું નામ છે હરેશભાઈ ગલાભાઈ પટેલ, પરવાસા સાંઈ ભક્ત. આ પંચલાઈ સાંઈધામ સાંઈનું તો બહુ મહત્વ છે. બધા ભક્તો અહીં આવે છે અને સાંઈ બાબાની પૂજા કરે છે, ભક્તિ કરે છે. અને જે આજે આ સમાજની અંદર કેટલા બધા કુરિવાજો છે એ સાંઈ બાબાના અહીં આવીને બધા સાંઈ ભક્તિ કરીને આવા કુરિવાજો, વ્યસનો, ફેશનો બધી મુક્ત થાય એના માટે અહીં ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. જેવી કે બ્લડ ડોનેશન પણ અહીં કરવામાં આવે છે. દીકરીઓના વિધવા ભાઈ બહેન હોય એમની દીકરીઓના પણ લગ્ન અહીં થતા હોય છે અને ઘણી બધી પ્રવૃત્તિ અહીં કરવામાં આવે છે. અહીં તમે જુઓ છો કે અહીં અન્નનો ભંડાર છે, તો અહીંયા અન્ન ક્ષેત્ર પણ દરરોજના ચાલુ થઈ ગયું છે અને હવે સાંજે પણ યમ સત્ર ચાલુ કરવાના છે. દર ગુરુવારે સાંઈની પાલખી સાંઈ બાબાના મંદિરથી સાંઈ દ્વારકામયની અંદર અહીં આવે છે. બસ એટલું તો બહુ બધું છે, પણ ટૂંક સમયમાં આટલું કહી વિનવું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.